Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, અહીંયા મેં પાંચસો ગ્રામ લીંબુ લીધા છે અને તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે લીંબુ અહીંયા પાંચસો ગ્રામ લીધા છે અને એનું આપણે પ્રીમિક્સ શરબત બનાવીશું. તો અહીંયા પ્રીમિક્સ બનાવવા માટે એકદમ રેડી આપણે ગામમાં મળે છે તેવું પ્રીમિક્સ આપણે ઘરે બનાવીશું. તો આ એકદમ સહેલું છે અને આ ગામ કરતાં પણ સસ્તું અને સારું એવું બને છે ઘરે. તો તમે કોઈ પણ શરબતની, લીંબુ શરબતની બોટલ લઈ આવતા હોય તો આ ઘરે લીંબુ સસ્તા જ છે અત્યારે માર્કેટમાં. તો આ લીંબુનું પ્રીમિક્સ આપણે બનાવીશું. તો આ રીતે આપણે બધા લીંબુ છે તેને કટિંગ કરી લેશું. આ પ્રીમિક્સ બનાવવું એકદમ સહેલું છે. બેથી ત્રણ દિવસમાં આ પ્રીમિક્સ બની જાય છે. તો આ રીતે આપણે લીંબુ બધા છે એને કટ કરી લીધા છે. તો આ લીંબુનું જે મશીન આવે એમાં આપણે આ રીતે રસ કાઢી લેશું એક વાટકામાં. કોઈ પણ તમે વાટકી અથવા વાટકાનો અથવા તો કપનો આપણે સેટ કરી લેશું. જેટલા રસ એટલો આપણે ખાંડ એડ કરીશું. અને અત્યારે ઉનાળાની આવી ગરમીમાં તમે પ્રીમિક્સ બનાવશો ઘરે તો બહાર તમારે બોટલ લઈ જવી હોય તો સાથે તમે લઈ જઈ શકો પાવડર. અને આ પ્રીમિક્સ બનાવવું, પ્રવાસ, કોઈ સ્કૂલમાં પરીક્ષા હોય કે બાળકોને સ્કૂલમાં બહુ તાપ લાગતો હોય તો આપણે આ પ્રીમિક્સ આપી શકીએ છીએ. તો અહીંયા મારે એક વાટકી જેવું લીંબુનો રસ નીકળી ગયો છે. તો આપણે ગળણીમાં મેં ગાળી લીધો છે. તો આ રીતે જે એના બી હોય તે બધા નીકળી જશે અને આ લીંબુનો રસ ગાળીને જ લેવો જરૂરી છે, કેમ કે એમાં લીંબુના છોતરા પણ હોય તો પણ નીકળી જાય. હવે આ આપણે એક થાળી રાખીશું અને એમાં આપણે રસ છે એને એડ કરીશું. તમે કોઈ પણ વાટકી અથવા કપનું માપ તમે સેટ કરી શકો છો. હવે મેં એક વાટકી લીંબુનો રસ છે તો તેની સામે આપણે ચાર વાટકી જેટલી ખાંડ એડ કરીશું અથવા તો તમે સાડા ત્રણ વાટકી પણ એડ કરી શકો છો. આ પ્રીમિક્સ આપણે ત્રણ દિવસ સુધી આપણે તડકામાં સુકાવા દેવા, સાયડામાં સુકાવા દેવાનું છે. તો આ રીતે આપણે હલાવીશું અને એકદમ મિક્સ બરાબર કરી લેશું, કેમ કે જો આપણી ખાંડ અને લીંબુ મિક્સ થઈ જાય એટલે આપણે એક અલગ અલગ થાળીમાં આપણે એડ કરતા જશું અને તો આપણું પ્રીમિક્સ છે એ જલ્દી સુકાઈ જશે અને તો આ રીતે આપણે બીજી થાળીમાં પણ આ રીતે આપણે પાથરી દઈશું, એટલે ત્રણ દિવસમાં તમે સાઈડે રાખશો તો પણ સુકાઈ જશે. જેમ સાકરના જેવી સાકરના કડક હોય એવી આપણા આ પ્રીમિક્સના ટુકડા થઈ જશે સુકાઈ જાય એટલે. તો આવી રીતે મેં અહીં ત્રણ થાળી લીધી છે. તમે વધારે હોય તો તમે ચાર થાળી પણ લઈ શકો છો. તો આ રીતે જેમ પાતળું આપણું જે હશે કવર એમ આપણું જલ્દી પ્રીમિક્સ આપણું સુકાઈ જશે. અને આ બનાવવું એકદમ ઇઝીલી છે. આવી એરટાઈટ કોઈ બોટલ ભરી અને તમે બહાર પણ લઈ જઈ શકો છો. તો હવે અહીંયા આપણે પ્રીમિક્સ બધું ત્રણેય થાળીમાં એડ કરી દીધું છે. મરિયાને પણ થોડુંક એવું પાણી એડ કરી અને પાંચેક મિનિટ જેવું આપણે પલળવા દઈશું, એટલે તકમરિયા છે તે આપણા એકદમ પલળી અને ફૂલી જશે. તો આ રીતે આપણે સાઈડમાં મૂકી દઈશું હવે પલાળવા. ત્યાં સુધી આપણે જે પ્રીમિક્સ બનાવ્યું છે તેને આપણે આ રીતે તાવીથાની મદદથી બધું ઉસાળી લેશું અને આ રીતે ઇઝીલી ઉછળી જાય છે. તમે જોઈ શકો થોડુંક હાર્ડ હોય છે, કેમ કે સુકાઈ ગયું હોય એટલે ચીપકી જાય છે. તો આ રીતે તમે તાવીથાની મદદથી આપણે ઉસાળી અને બધું મિક્સર જારમાં છે એને એડ કરી અને મિક્સર જારમાં આપણે પાવડર એનો કરી લેશું. આ પાવડર એકદમ ઇઝીલી ઝડપથી બની જાય છે. તો તમે જોઈ શકો છો આ જલ્દી એકદમ ઉછળી જાય છે. તો આ રીતે આપણે પ્રીમિક્સ બનાવીશું. અને સેજ ભીનું હોય તો તમારે એક દિવસ વધારે સુકાવા દેવું, ત્રણ અથવા તો ચાર દિવસ સુધી. તો તમે જોઈ શકો છો આપણું પ્રીમિક્સ બધું ઉછળી ગયું છે અને આ રીતે બધી થાળી મેં અહીંયા ઉખેડી લીધી છે. તો આ તમે જોઈ શકો છો એકદમ સરસ એવું સુકાઈ ગયું છે. તો વચ્ચે એક દિવસ આપણે અગાઉ આ રીતે ઉછેડી અને ડ્રાય થવા દેશું, એટલે આપણું જે પ્રીમિક્સ છે એકદમ આ રીતે ભૂકો અને સુકાઈ ગયું હશે. જેમ ખાંડના ઓલા સાકરના જેમ ટુકડા હોય છે એવી રીતે આ સાકરના ટુકડા થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે બધા આપણે પ્રીમિક્સ છે ત્રણેય થાળીનું એ કાઢી લીધું છે અને હવે એને મિક્સર જારમાં આપણે લઈ લઈશું.
હવે એનો પાવડર આપણે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તેનો પાવડર બની અને એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. તો આ રીતનો આપણે પાવડર કરીશું. અને હવે અહીંયા આવી કોઈ પણ તમારી પાસે એરટાઈટ બોટલ હોય, તેમાં આ રીતે બહાર તમારે જવું હોય તો આવી નાની એવી બોટલમાં આપણે પ્રીમિક્સ ભરી દેવાનું અને ગરમીમાં આપણે એક ચમચી એડ કરી અને તમે ગ્લાસમાં ત્યાં ઇઝીલી તમે પી શકો છો. અને આ લૂ અથવા ગરમી હોય તો પણ જતી રહે છે, એટલો આ સરસ પાવડર છે. તો તમારે સાથે બોટલ પર્સમાં પણ રહી શકે છે, એટલું સરસ આપણે આ પ્રીમિક્સ બન્યું છે. તમારે બહાર કરતાં ઘરે બનાવવું એકદમ ઇઝીલી છે. તો હવે આપણું આ રીતે બોટલ ભરી દેવાની. હવે આપણે શરબત બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા તકમરિયા છે એકદમ સરસ એવા પલળી ગયા છે. તો આ પલળેલા જે તકમરિયા છે એ આપણે ફ્રીજમાં રાખીશું, કેમ કે ફ્રીજમાં બગડશે નહીં. અને હવે એમાં પ્રીમિક્સ આપણે દોઢ દોઢ ચમચી એ જેટલા એડ કર્યા છે. તમારે વધારે ગળું જોતી હોય તો તમે બે ચમચી એડ કરી શકો છો. મારે અહીંયા ગ્લાસ મોટો છે એટલે મેં દોઢ ચમચી એડ કર્યું છે, તમે એક ચમચી પણ એડ કરી શકો છો. તો હવે આમાં આપણે પ્રીમિક્સ નાખી દીધું છે, તો બરફના ટુકડા છે તેને એડ કરીશું. અને જે ફુદીનાના પાન છે તેને પણ આપણે એડ કરીશું. અને આવા લીંબુના સ્લાઇડ મેં અંદર એડ કર્યા છે, એટલે એનાથી વધારે ટેસ્ટ સારો એવો આવશે. અને ગાર્નિશ માટે અહીંયા મેં જે ફુદીનાના પાન લીધા છે એ ઓપ્શનલ છે અને જે તકમરિયા છે એ નાખવા પણ ઓપ્શનલ છે, પણ એ નાખશો તો ટેસ્ટ સારો એવો આવશે. તો આપણો શરબત બની અને એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી બરાબર તેને મિક્સ કરી લેશું. આ શરબત બનાવવું એકદમ ઇઝીલી છે. જ્યારે મહેમાન આવે ત્યારે ફટાફટ આ પ્રીમિક્સ નાખી અને શરબત બની જાય છે. તો આપણું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તો અહીંયા મેં ગાર્નિશ માટે મેં અહીંયા લીંબુની સ્લાઇડ જે છે એને આપણે ગાર્નિશ કરીશું.
તમે જોઈ શકો છો, આપણું લીંબુ શરબત છે એકદમ સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી.